કચ્છમાં જિલ્લા મહિલા અને બાળ અધિકારી શ્રીની કચેરી હેઠળ કાર્યરત મહિલા સશક્તિકરણ માટે જિલ્લા કેન્દ્ર કચ્છ દ્વારા જાતિગત સમાનતાને અનુલક્ષીને કન્યા કેળવણી, શિક્ષણને પ્રોત્સાહન, લિંગભેદ આધારિત ભેદભાવ, કાયદાકીય અધિકારો, આરોગ્ય, પોષણ, બાળ લગ્ન, મહિલાઓ વિરુદ્ધ થતી ઘરેલું હિંસા, કામકાજના સ્થળે મહિલાઓની જાતીય સતામણીની બાબતો અંતર્ગત ખાસ જાગૃતિ અભિયાનના વિવિધ કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. ખાસ જાગૃતિ અભિયાનના વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા, જે અંતર્ગત મહિલા અને બાળ અધિકારી શ્રી અવનીબેન દવેના માર્ગદર્શન હેઠળ ભુજ, ગાંધીધામ અને નખત્રાણા તાલુકાની પ્રાથમિક શાળાઓ, હાઈસ્કૂલ, આંગણવાડી ખાતે ખાસ જાગૃતિ અભિયાનની ઉજવણી અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેમાં સેફ ટચ, અનસેફ ટચ, કામકાજના સ્થળે જાતીય સતામણી અધિનિયમ 2013, જાતિગત ભેદભાવ, આરોગ્ય, પોક્સો એક્ટ, ન્યુટ્રિશન, મહિલાલક્ષી કાયદાકીય જાગૃતતા તેમજ મહિલા સશક્તિકરણ વિશે માહિતી આપવામાં આવી હતી. આ જાગૃતિ અભિયાનનું આયોજન ડિસ્ટ્રિક્ટ હબ ફોર એમ્પાવરમેન્ટના મિશન કોઓર્ડિનેટર શ્રી ફોરમબેન વ્યાસ, પૂજાબેન પરમાર, કૃષ્ણાબેન ભુડિયા, સખી વન સ્ટોપ સેન્ટરના કેન્દ્ર સંચાલક શ્રી ભાવનાબેન ગરવલિયા, પારુલબેન ડામોર અને વર્ષાબેન બામણિયા દ્વારા કરવામાં આવ્યું હતું.